ફ્રેન્ડ્સ, લીંબુનું અથાણું ટ્રેડિશનલ રીતથી બનાવ્યું છે, તો આજે આપણે ટ્રેડિશનલ રીતથી લીંબુનું અથાણું બનાવવાના છીએ, જે એક વર્ષ નહીં પરંતુ બે વર્ષ સુધી પણ તે અથાણું ચાલવાનું છે. તો hello friends, welcome back to my channel. કેમ છો? મજામાં? આજે આપણે ટ્રેડિશનલ રીતથી લીંબુનું અથાણું બનાવવાના છીએ. જે ઇન્સ્ટન્ટ લીંબુનું અથાણું બનાવતા હોઈએ છીએ તેમાં તે લોંગ ટાઈમ સુધી નથી ચાલતું અને એટલું ટેસ્ટી પણ નથી હોતું. જે વર્ષો પહેલાં આપણી દાદી નાની બનાવતી હતી તે જ રીતથી હું આજે બનાવવાની છું અને દર વર્ષે હું આ રીતે જ બનાવું અને તમને તરત જ તમને
હોસ્ટેલમાં રહેતા બાળકોને પણ તમે આપી શકો છો. ક્યાંય એક બે દિવસમાં ટ્રીપમાં જવાનું હોય તો પણ તમે લઈ જઈ શકો છો. અને તમે આ અથાણામાં જે પણ તમારે સ્વાદ અનુસાર તમારે જે તમારે મસાલા નાખવા હોય તે પણ તમારે એડ કરી શકો છો. તો સૌપ્રથમ અહીં મેં દસથી બાર જેટલા લીંબુ લીધા છે. ડાઘ વગરના લીંબુ લેવાના છે, કેમ કે આપણે લોંગ ટાઈમ સુધી અથાણું ચાલે તે માટે ફ્રેશ લીંબુ મળી શકે તો વધારે સારું છે. તો હું આ બધા લીંબુ એક વખત તો હું વ્યવસ્થિત રીતે ધોઈ નાખીશ અને તેને કોરા કરી દઈશ. પરંતુ તે પહેલાં એક રિક્વેસ્ટ છે કે મારી ચેનલ પર તમે પહેલી વખત આવ્યા હો ને તો please please subscribe to my channel, અને હા, વિડીયો તમને ગમે ને તો પ્લીઝ ફેમિલી ફ્રેન્ડને જરૂર જરૂરથી શેર કરજો, જેથી કરીને તે પણ લોકો આ રીતે અથાણું બનાવી શકે. લીંબુ ધોઈને કોરા થઈ જાય એટલે આપણે તેને આવી રીતે જો કટકા કરી દેવાના છે. એક લીંબુના ચાર ભાગ કરવાના છે, એટલે કે જો જેવું જેવું તમારે લીંબુની સાઈઝ હોય તે પ્રમાણે તમારે ભાગ કરવાના છે. અને જો આ રીતે કટકા કરતી વખતે એના લીંબુનું જે ઉપરનું જે છોતરું છે ને સહેજ, એ પણ તમે કાઢી શકો છો અને તેના જે અંદરના લીંબુના બી છે તે પણ તમે કાઢી શકો છો. તો જો આ ટાઈપના તમે શું હોય છે કે લીંબુના કટકા કરી શકો છો. આનાથી મોટા પીસ રાખવા હોય, લીંબુના ચાર પીસ રાખવા હોય, ન રાખવા હોય તો તમે બે પીસ પણ કરી શકો છો. એ રીતે તમે રાખી શકો છો. પણ આમાં શું, આમાં લીંબુના આવા <coughs> મીડિયમ જો પીસ થયેલા હોય ને તો ખાવાની જરા મજા વધારે મજા આવે છે. કેમ કે શું હોય છે કે તેનું રગડો જે થતો હોય છે એ સરસ લાગે છે અને એક શાક તરીકે આપણે ખાતા હોય તે રીતે પણ ખાઈ શકાય છે. તો તમે જોઈ શકો છો કે અહીં મેં બધા જ લીંબુ એક એક કરીને કટ કરી દીધા છે. જુઓ, આ રીતે કટકા થઈ જાય એટલે આપણે શું હોય છે કે એક બાઉલમાં કાં તો મોટા વાટકામાં તમારે લઈ લેવાના છે. હવે તેની અંદર બસ બે જ મસાલા કરીશું જે આગળ આપણે કરીશું. તો અહીં તમારે હું જે માપ કહું છું તે પ્રમાણે તમે લઈ શકો છો, અથવા તો આ માપ વધઘટ હોય તો પણ ચાલી શકે છે. કેમ કે શું હોય છે કે આ મસાલાનું કેટલું બધું કામ હોતું નથી. તો અહીં બે જે મેં ત્રણથી ચાર મોટી ચમચી ભરીને મેં મીઠું લીધું છે અને તેના સામે એક ચમચી અથવા તો દોઢ ચમચી જેટલું આપણે હળદર પાવડર લઈશું, કેમ કે હવે આ જે લીંબુ છે તેને આથવવાના છે એટલે આપણે તેની જરૂર પડશે. તો બંને જ મિક્સ કરીને હવે હું આ લીંબુની જે આપણે જે કટકા કર્યા છે તેની અંદર નાખી દઈશું. સરસ રીતે મિક્સ થઈ જાય તે રીતે તમારે એડ કરી દેવા. તો અહીં આથવવા માટે બે નાની મેં કાચની બરણી લીધી છે, તેની અંદર આ મેં જે લીંબુના જે ટુકડા છે તે એડ કરી દીધા છે અને ઉપર જે આપણે પાવડર બનાવ્યો છે હળદર અને મીઠાનો, એ બંને જ બે બે ત્રણ ત્રણ ચમચી એડ કરી નાખીશું અને બધું જ બરણીમાં મિક્સ કરી દઈશું, જેથી કરીને આને જે લીંબુનું જે પાણી વળી જાય એટલે લીંબુ થોડા શું હોય છે કે ઢીલા થઈ જશે, નરમ થઈ જશે. એટલા માટે આપણે અહીં બેથી ત્રણ દિવસ સુધી તેને શું હોય છે કે મિક્સ કરતા રહીશું અને મૂકી દઈશું. જ્યારે જ્યારે આપણે હાથમાં આ બરણી આવે હરતા ફરતા તો આ જે લીંબુ છે તેને ઉથલ પાથલ કરી નાખવાના, એટલે કે મિક્સ કરી દેવાના, જેથી કરીને તેને લીંબુની જેટલી ખટાશ હોય કે જેટલા લીંબુ નરમ થવાના હોય એટલા થઈ જાય. તમે આની અંદર શું હોય છે કે આ જે મીઠું અને હળદરની સાથે સાથે એક એક લીંબુ નીચોવી પણ તમે શકો છો. અહીં મેં લીંબુનો રસ એડ કર્યો નથી. જો આવી રીતે મિક્સ કરી દેવા. જુઓ, દરરોજ બે બે દિવસ ત્રણ દિવસથી મિક્સ કરતા રહેતા હતા. તો હવે આપણે આ લીંબુની બરણીને બહાર કાઢી લીધી છે. હવે તેને આપણે એક એક લીંબુની સુકવણી કરવાના છીએ. તો જુઓ, સૌપ્રથમ તો જો આવી રીતે મિક્સ કરીને આપણે એક વાટકામાં બધા લીંબુ જે છે એ કાઢી લઈશું. એટલે આમાં જે નીચેનું જે લીંબુનું પાણી હોય, હળદર અને મીઠાનું જે પાણી વધ્યું છે તેને આપણે ક્યાંક કોઈ ગમે તે કોઈ ફૂલ છોડમાં તમે નાખી શકો છો, એનું કંઈ કામ નથી, તો એ પાણી તમે ફેંકી શકો છો. અને હવે આ જે લીંબુના એક એક સ્લાઇસ છે તેને આપણે સુકવણી કરવાની છે. તો સુકવણી શું હોય છે, એક બે એક બે કલાકમાં સુકાઈ જતા હોય છે, અથવા તો તમે સવારે સુકવણી કરો તો સાંજે તમે લીંબુના જે ટુકડા છે એ કોરા થઈ જ જતા હોય છે, તેને પછી તમે લઈ શકો છો. તો કમ્પ્લીટ સુકાઈ જવા જોઈએ. તો જો અહીં મેં બધે સુકવણી કરી દીધી છે અને તેનું પાણી પણ હું ફેંકી.
સવારે મેં સુકવણી કરી હતી નવથી દસ વાગતામાં અને સાંજે આવીને હું મસાલો કરું છું સ્કૂલમાંથી આવીને. તો તમે જોઈ શકો છો એક એક પીસ સુકાઈ ગયા છે રફલી, અને તમે જોઈ શકો છો બેકગ્રાઉન્ડમાં અવાજ પણ સાંભળી શકો છો કે એવા સુકાઈ ગયા છે કે કડક પણ થઈ ગયા છે. તો તમે એક અથવા તો બે કલાકમાં તમે સુકવણી કરીને તમે મસાલો કરી શકો છો. હવે આમાં તમે જેટલા ગ્રામ લીંબુ લીધા હોય એટલા ગ્રામ, એનાથી એક ગ્રામ અથવા તો બે ગ્રામ, બસો એક કે બે ગ્રામ જેટલા ઓછો તમે ગોળ તમારે એડ કરવાનો છે, જો તમારે ખટમીઠું જોઈતું હોય તો. મારે ખટમીઠું અથાણું જોઈએ છે એટલા માટે બે મોટી ચમચી ભરીને અથાણાનો મસાલો. અહીં સ્વાદ અને સુગંધ બંને પરફેક્ટ હોવું જોઈએ કોઈ પણ અથાણામાં. તો અથાણાનો મસાલો તમારે એડ કરવાનો છે અને સામે તમારે કાશ્મીરી રેડ ચીલી મરચું બેથી ત્રણ ચમચી એડ કરવાની છે. Red chilli Kashmiri red chilli મરચું ન હોય તો તમે જે યુઝ કરો છો તે પણ તમે એડ કરી શકો છો. અને સૂકા ધાણાના કુરિયા જે મેં ઘરે જ બનાવી દીધા છે, થોડા અધકચરા રફલી શેકી લીધા હતા અને તેને આવી રીતે મેં વાટી દીધા હતા, તો તેના કુરિયા બે મોટી ચમચી ભરીને થઈ ગયા. આ બધું જ મિક્સ કરી દેવાનું છે. અહીં હું તમને કહી દઉં કે જો અથાણું તમારે ગળું જોઈતું હોય તો જેટલા ગ્રામ તમે લીંબુ લીધા છે તેના એટલા ગ્રામ સામે તમે લઈ શકો છો ગોળ. હવે સો ગ્રામ જેટલું મેં તેલ, કોઈ પણ તેલ તમે એડ કરી શકો છો, સરસું તેલ પણ લઈ શકો છો અને તમે જે જે યુઝ કરતા હોય કુકિંગ ઓઇલ તે પણ તમે એડ કરી શકો છો. અહીં મેં તજનો એક નાનો ટુકડો લીધો છે અને લવિંગ બે કે ત્રણ પીસ લીધા છે અને સાતથી આઠ કે દસે જેટલા પીસ મેં મરીના લીધા છે. આ બધું જ તેલ ગરમ થઈ જાય એટલે આમાં બધું એડ કરી દેવાનું છે. તમે તમાલપત્ર પણ તમે એડ કરી શકો છો, પરંતુ તમાલપત્ર બાળકો ખાતા નથી જોઈને એટલે નથી એડ કરતી. અને જે બાજુમાં જે હિંગ છે, હિંગ જ્યારે ગેસ બંધ કરી દઈએ ત્યારે હિંગ એડ કરવાની છે, હિંગ બળી ન જવી જોઈએ એટલા માટે. તો અહીં મેં હિંગ પણ ગેસ બંધ કરીને થોડીવાર રહીને હિંગ એડ કરું છું. હવે આ બધું જ મસાલો સરસ મજાનો ફ્રાય થઈ જાય એટલે આપણે જે પીસમાં આપણે જે મસાલો કર્યો હતો એમાં તમારે એડ કરી દેવાનો છે, મિક્સ કરી દેવાનું છે. હવે આ જે મસાલો આમે ગરમ જ છે તેલ, તો આમાં ગોળ ઓગળતો જશે એટલા માટે થોડું શું હોય છે કે થોડું લિક્વિડ ફોર્મમાં થતું જશે. હવે આને આપણે એક સરસ મજાનું કોટન કપડાથી બાંધીને તેને એક કે દોઢ દિવસ અથવા તો બે દિવસ સુધી તડકો તેને આપવાનો છે. જેમ જેમ આના ઉપર તડકો જશે તેમ તેમ સરસ મજાનું અથાણું થતું જશે અને સરસ મજાનું એક સરખું અથાણું થઈ જશે. તો આ રીતે તમે કરશો ને ભલે થોડી મહેનત લાગી શકે છે, પરંતુ આ અથાણું ખાઈ જોજો અને ઇન્સ્ટન્ટ અથાણું તમે ખાઈ જોજો, થોડો શું ઘણો બધો ફરક લાગવાનો જ છે. તો હવે આવી રીતે જો આ તપેલીનો જે મસાલો બધો મિક્સ થઈ જાય અને જે આપણે વઘાર કર્યો હતો એ પણ સરસ રીતે ઠંડો થઈ જાય, તપેલી ઠંડી થઈ જાય એટલે આપણે જો આવી રીતે કોટન કપડું બાંધી દેવાનું છે અને બે અહીં દોઢ દિવસ બે દિવસ તમે તડકો આપી શકો છો. આનાથી વધારે પણ તડકા તમે આપી શકો છો, પરંતુ ઇનફ છે એક કે બે દિવસ.
તો ફ્રેન્ડ્સ, બે દિવસ થઈ ગયા છે, તો અહીં તમે જોઈ શકો છો કે સરસ મજાનું અથાણું થઈ ગયું છે, એક રસ થઈ ગયું છે, મસ્ત મિક્સ થઈ ગયું છે. હજુ પણ તમે થોડા દિવસ રાખશો એટલે થોડું વધારે તેનું લિક્વિડ થઈ જશે, એટલે વધારે રસો થઈ જશે. જુઓ, જોઈને જ ખાવાનું મન થઈ જાય તેવું અથાણું થઈ ગયું છે રેડી. તમે અહીં બાળકોને, તમે ક્યાંય બહાર બાળકો ભણતા હોય તો એક નાની બરણીમાં તમે પેક કરીને આપી શકો છો. બાળકોને ચટપટું અને તીખું ખાવાની મજા આવશે. અહીં જુઓ, બે બરણી ભરાય તેટલું મેં અથાણું કરી દીધું છે. હજુ પણ લીંબુ વધારે લાવીને અથાણું કરવાની છું. અહીં મારી બેબીને હું હોસ્ટેલ માટે મેં રેડી કર્યું છે. તો ફ્રેન્ડ્સ, આ હતું જે ટ્રેડિશનલ રીતે અથાણું કરતા હોઈએ છીએ, આપણા દાદી નાની બનાવતા હતા તે રીતે મેં અથાણું બનાવ્યું છે. તો ખરેખર ટ્રાય જરૂર જરૂરથી કરજો અને ટ્રાય કરશો ને તો જ ખબર પડશે કે અથાણુંની મજા કેટલી સરસ આવે છે. તમે આ રીતે ઘણા બધા અથાણા તમે બનાવી શકો છો અને આગળની રેસીપી જો અથાણાની તમારે જોઈતી હોય તો મને જરૂર જરૂરથી કમેન્ટ કરજો અને આ રીતે અથાણું કયા કયા મારા ફ્રેન્ડ્સ બનાવે છે તે પણ મને કમેન્ટ કરીને જરૂર જરૂરથી કહેજો અને આગળ હું કયા ટોપિક ઉપર વીડિયો બનાવું તે પણ મને જરૂર જરૂરથી કહેજો. અને હજુ સુધી મારે ઇન્સ્ટાગ્રામ આઈડીને ફોલો નથી કરી તો તે પણ જરૂર જરૂરથી ફોલો કરજો. તેમાં હું દરરોજ વીડિયો સેન્ડ કરું છું મારી વ્લોગની. તો ટ્રાય કરવાથી જ ખ્યાલ આવશે કે અથાણાની મજા કેવી હોય છે. તો આ હતી મારી આજની રેસીપી અને આજની લીંબુના અથાણાની રેસીપી તમને કેવી લાગીને તે મને કમેન્ટ કરીને જરૂર જરૂરથી કહેજો. અને પ્લીઝ, જો પહેલી વખત મારી ચેનલ પર આવ્યા હોય ને તો વિઝિટ કરો મારી ચેનલ ઉપર અને સબસ્ક્રાઈબ જરૂર જરૂરથી કરજો. હવે નવા આઈડિયા સાથે, નવી રેસીપી અને નવી ટિપ્સ સાથે જરૂર જરૂરથી મળીશું. બાય.